police ઉપર જે હુમલો કરવાની ને police ઉપર પથ્થરમારો કરવાની જે ઘટના બનેલી હતી તે તેમાં આપણે ત્રણ આરોપીની ધરપકડ કરેલી છે અને જે જગ્યા ઉપર police ઉપર હુમલો કરવામાં આવેલો હતો તે જગ્યાનું રિકન્સ્ટ્રક્શન, crime નું રિકન્સ્ટ્રક્શન સીનનું કરવાનું હોય, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, તે માટે આરોપીને અત્યારે અમે જગ્યા ઉપર લાવી અને તપાસના કામે જે રિકન્સ્ટ્રક્શન પંચનામાની જરૂરિયાત છે.
સર, આખી ઘટના શું હતી, કારણ શું હતું?
રૂખડિયાપરા વિસ્તારમાં જે આ આ લોકોએ ફરિયાદી ફરીદાબેનને ત્યાં હુમલો કરેલો હતો, સોડા સોડા બોટલના ઘા કરેલા હતા, એ તો ફરિયાદીએ સો નંબરમાં કોલ કરેલો હતો, તો એની તપાસ માટે અમે ત્યાં રૂખડિયાપરામાં ગયા હતા અને ત્યારબાદ આરોપીની શોધખોળ માટે રાતના જે પોલીસના કોન્સ્ટેબલો તપાસમાં હતા તે દરમિયાન આ વિસ્તારમાં જે હુમલો કરનાર આરોપીઓ રૂખડિયાપરામાં જે હતા તે અહીંયા હાજર હશે અને પોતાની ધરપકડ ટાળવા માટે એમણે police ઉપર પથ્થરમારો કરેલો હતો અને police સાથે ઝપાઝપી. ત્રણ આરોપીની ધરપકડ થઈ છે અને કુલ આઠ દસ જેટલા હતા અને જે નામ ખુલશે તેમની તમામ ધરપકડ કરવામાં આવશે. પોતાની ધરપકડ ટાળવા માટે તેમણે આ police ઉપર હુમલો કરેલો પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.